અંકલેશ્વરમાં સીએમ એકેડેમીમાં કન્સ્ટ્રક્શન દરમિયાન અકસ્માત સર્જાતા ત્રેવીસ કામદારો. વાલિયા તાલુકાના કોંઢ ગામ પાસે આવેલ સીએમ એકેડેમીમાં કન્સ્ટ્રક્શન દરમિયાન અકસ્માત સર્જાતા ત્રેવીસ જેટલા કામદારો ઈજાગ્રસ્ત બન્યા હતા. ત્રણ લોકોને ગંભીર ઈજા પહોંચતા અંકલેશ્વર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. તંત્ર એક તરફ ગણેશ વિસર્જન અને સરકારી વિવિધ કાર્યક્રમમાં વ્યસ્ત હતું, ત્યાં વાલિયાના કોંઢ સ્થિત ગુજરાત ગાર્ડિયન કોલોનીની સીએમ એકેડેમી સ્કૂલ ખાતે સ્વિમિંગ પુલ માટે સ્ટ્રક્ચર ઊભું કરાઈ રહ્યું હતું, ત્યારે લોખંડની ગડર સાથેનું વિશાળ સિમેન્ટ કોન્ક્રીટનું સ્ટ્રક્ચર અચાનક ધરાશાયી થઈ જતા ઉપર નીચે કામ કરતા ત્રેવીસ કરતાં વધુ કામદારો દબાઈ ગયા હતા, જેઓને ગંભીર ઈજાઓ પહોંચી હતી. સ્થાનિક લોકો અને અન્ય કામદારો દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્ત કામદારોને અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ડીપીએમસીની ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી. ઘટનાની જાણ જિલ્લા ડિઝાસ્ટર ટીમને થતાં જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, અંકલેશ્વર ડીવાયએસપી અને એસડીએમ સહિત અધિકારીઓનો કાફલો જયાબેન મોદી હોસ્પિટલ અને સીએમ એકેડેમી ખાતે પહોંચી ગયો હતો. આ અંગે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ જણાવ્યું હતું કે સીએમ એકેડેમી ખાતે સ્વિમિંગ પુલની કામગીરી દરમિયાન અચાનક સ્લેબ ધરાશાયી થયો હતો, જેમાં ત્રેવીસ કામદારોને નાની મોટી ઈજા પહોંચી હતી, જે પૈકી ત્રણ કામદારોને વધુ ગંભીર ઈજા પહોંચી છે, પરંતુ જીવલેણ નથી, જ્યારે અન્ય કામદારોને ફ્રેક્ચર તેમજ અન્ય નાની મોટી ઈજા થઈ છે. ઘટનામાં સ્ટ્રક્ચર કઈ રીતે તૂટી પડ્યું તે અંગે તપાસ કરવામાં આવશે.
માં સ્વિમિંગ પુલનું જે કામ ચાલતું હતું એની અંદર થોડું એક્સિડન્ટ થયેલો અને આખું સ્ટ્રક્ચર પડેલું ઉપરથી. એ ઘટનાની અંદર લગભગ ત્રેવીસેક લોકોને માઇનરથી લઈને થોડું વધારે સુધીની ઇન્જરી છે. હાલ જેટલું આ પ્રાથમિક માહિતી છે, આ બધી એ પ્રાથમિક માહિતી પ્રમાણે ત્રેવીસ લોકો અત્યારે અહીંયા જયાબેન મોદી હોસ્પિટલમાં આવ્યા છે. એમાંથી ત્રણ લોકોને ઇન્જરી છે વધારે મેજરમાં, બાકીના માઇનર ફ્રેક્ચર્સ ને બધું છે. એ ત્રણ બાબતમાં પણ અત્યારે ડૉક્ટર સાથે ચર્ચા કરતાં અમારી પાસે માહિતી આવી છે કે લાઈફ થ્રેટનિંગ ઇન્જરીઝ નથી. હાલ અમારા તરફથી એક હેડકાઉન્ટ પણ થઈ રહ્યો છે, કેમ કે એક થોડું મોટું જ સ્ટ્રક્ચર હતું, અંદર કોઈ ટ્રેપ્ડ ના હોય એ બાબતનું રજિસ્ટર્સથી પણ ખરાઈ થઈ રહી છે અને સાથે થોડું સ્ટ્રક્ચરને પણ હલાવીને જોઈ રહ્યા છે. હાલ પૂરતું પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગી રહ્યું છે કે હવે કોઈ અંદર ટ્રેપ થવાની પણ શક્યતા ઓછી છે અને કોઈ ફેટલ થવાની પણ શક્યતા હાલના સ્ટેજે ખૂબ ઓછી છે. Thank you.